વડાપ્રધાન મોદીના જન્મદિવસની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અંકલેશ્વરમાં મંગલમ પરિવાર દ્વારા અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. મંગલમ પરિવાર દ્વારા PM મોદીના જન્મદિવસ નિમિત્તે ભોજન કરાવવામાં આવ્યું હતું. અંકલેશ્વરની પ્રતિન ચોકડી નજીક ભૂખ્યાને ભોજન સેન્ટર ચલાવવામાં આવે છે, જ્યાં શ્રમિક વર્ગ સહિત જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવવામાં આવે છે. છેલ્લા 8 વર્ષથી મંગલમ પરિવાર દ્વારા આ સેવા યજ્ઞ ચાલી રહ્યો છે, ત્યારે મોદીજીના જન્મદિવસ નિમિત્તે વિશેષ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં જરૂરિયાતમંદ લોકોએ લાભ લીધો હતો.
આપણા Gujarat ના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન, જેમને આત્મનિર્ભર અને એક પ્રગતિશીલ ભારતને ઓળખાણ અપાવી અને આખા વિશ્વમાં જેમનું નામ ગુંજે છે, એવા આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિન નિમિત્તે અમે ભૂખ્યાને ભોજનમાં અમારી સંસ્થા લગભગ છેલ્લા 8 વર્ષથી ભૂખ્યાને ભોજન ચલાવે છે. આજે અમે નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ ઉજવ્યો અને એ દરમિયાન લગભગ દરરોજ 400 માણસોને અમે ભૂખ્યાને ભોજન પૂરું પાડીએ છીએ. કોઈ પણ જાતનો ચાર્જ લીધા નથી અને દિવાળી કે કોઈ પણ પ્રસંગે અમારો આ સંસ્થા બંધ રહેતી નથી. સતત છેલ્લા 8 વર્ષથી ચાલે છે, જેમાં કોઈ પણ રેલવે સ્ટેશનથી આવે, કોઈ પણ બાળ મજૂર આવે, નાના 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 છોકરાઓ આવે, બધાને દરેકને ભોજન કરાવીએ છીએ કોઈ પણ જાતની પક્ષપાત વગર. અને ઘણા